Welcome friends to Mumma's Yummy Kitchen. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ગરમા ગરમ ભરેલા બટેટાનું શાક, જે એકવાર બનાવશો તો વારંવાર બનાવશો. Kathiyawadi સ્ટાઇલ ભરેલા બટેટાનું શાક. ચલો આપણે ફટાફટ બનાવીએ. તો અહીંયા ભરેલા બટેટા માટે મેં સૌપ્રથમ બટેટા જે છે એને છાલ કાઢી, ધોઈ અને સુધારી લીધા છે અને આવી રીતે વચ્ચેથી કાપા પાડી લીધા છે. તમે જોઈ શકો છો, આવી જ રીતે બટેટા ભરવા માટે થઈને વચ્ચેથી કાપા પાડવાના છે અને નાના નાના બટેટા લેવાના છે. અને હવે હું અહીંયા મસાલો બતાવી દઉં છું. મસાલામાં મેં ધાણા જીરું જે વધારે જોઈએ છે એટલે 3 ટેબલ સ્પૂન અથવા 2 મોટી ચમચી, 1 ટેબલ સ્પૂન ગરમ મસાલો, અડધી ટેબલ સ્પૂન હળદર, 1 ટેબલ સ્પૂન લાલ મરચાંની ભૂકી, નિમક સ્વાદાનુસાર. અને અહીંયા મેં ઘરનો કૂટેલો મસાલો લીધો છે, લાલ મરચાંની ભૂકી અને લસણ. જો તમે લસણ ના ખાતા હોય તો તમે અવોઇડ કરી શકો છો. હવે આપણે બધા મસાલાને મિક્સ કરવાનું છે. મિક્સ કરવા માટે અહીંયા હું 1 ચમચી તેલ નાખી દઈશ. તેલ નાખવાથી મસાલો જે છે એ કોરો નથી રહેતો અને સહેલાઈથી ભરી શકાય છે. ભરેલા બટેટા જે છે એ બહુ બધા પ્રકારથી થતા હોય છે. હું અત્યારે આ પ્રકારેથી તમને બતાવી રહી છું. આપણે આ સરસ રીતે હાથેથી મિક્સ કરી દેવાનું છે. તો ચલો કરી લઈએ. તો મસાલો જે છે તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો, તેલ નાખવાથી એમાં બાઇન્ડિંગ આવી જાય છે. હવે તમારે નિમક ચાખવું હોય તો તમે આ સ્ટેજ ઉપર ટેસ્ટ કરી શકો છો, ચાખી શકો છો. બસ હવે આપણે બટેટામાં જે છે એ મસાલો આવી રીતે ભરતો જવાનો છે. વચ્ચેથી કાપો પાડ્યો હોય ત્યાં આપણે આવી રીતે સ્ટફ કરી દેવાનો છે, મસાલાને ભરી લેવાનો છે. એકદમ આખું બટેટું અંદર સુધી મસાલો જોવો જોઈએ તો જ એનો ટેસ્ટ સારો આવશે. તમે જોઈ શકો છો. હજુ હું તમને એક કરીને બતાવું છું. જેટલો મસાલો ભરેલો હશે એટલો ટેસ્ટ સારો આવશે. એટલે મસાલો ભરવામાં બિલકુલ કંજુસાઈ નથી કરવાની. તો બસ આવી જ રીતે તમે જોઈ શકો છો, એન્ડ સુધી મેં મસાલો ભરી લીધો છે. બસ હવે આવી જ રીતે હું બધા બટેટા ભરી લઉં છું. તો ચલો ભરી લઈએ. તો અહીંયા મેં બટેટા ભરી લીધા છે. તમે જોઈ શકો છો બધા જ બટેટા સરસ રીતે ભરાઈ ગયા છે. અને અહીંયા મેં મસાલો જે છે થોડો બચ્યો હતો, એમાં એક ટમેટું સુધાર્યું છે. મસાલો બચે એવી જ રીતે આપણે બનાવીશું. મસાલો જે છે ટમેટા સાથે નાખવાથી શાકનો ટેસ્ટ બહુ સરસ આવે છે. તો બસ હવે અહીંયા મેં કુકર લઈ લીધું છે. કુકરમાં મેં તેલ મૂકી દીધું છે. આપણે આમાં રાઈ જીરું કંઈ જ મૂકવાનું નથી, સીધું હિંગ જ મૂકવાની છે.
બસ, તો હવે આપણે આ ટમેટાનો જે મસાલો છે એ નાખી દઈશું. હવે મસાલો જે છે તમે જોઈ શકો છો આવી રીતે થઈ જશે, એકદમ સરસ રીતે તેલમાં મિક્સ થઈ જશે અને ટમેટું તો ચડી જ જશે. તો બસ હવે આપણે બટેટા જે છે એ નાખી દઈશું. તો અહીંયા આપણે હવે મસાલા અને બટેટાને મિક્સ કરી દઈશું અને હવે આપણે પાણી નાખી દઈશું. જો રસાવાળું જોતું હોય તો એક ગ્લાસ પાણી નાખી શકો છો. હું અહીંયા પોણો ગ્લાસ પાણી નાખીશ. બસ, તો હવે આપણે ઢાંકણું કુકરનું બંધ કરી દઈશું અને 2 સીટીમાં ગેસ બંધ કરી દઈશું. બટેટા બહુ સરસ ફટાફટ ચડી જાય છે, તો 2 સીટીમાં જ બંધ કરી દઈશું. તો મળીએ આપણે 2 સીટી થઈ જાય પછી. ત્યાં સુધી લેફ્ટ હેન્ડ સાઈડ આ ચેનલની સબસ્ક્રાઈબનું બટન આપેલું છે, તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો આપણે મળીએ 2 સીટી પછી. તો આપણે કુકર જે છે એ ખુલી ગયું છે. તમે જોઈ શકો છો કે શાક જે છે એ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. બટેટા જે છે એ સરસ રીતે ચડી ગયા છે. હવે આપણે અહીંયા ઉપરથી લગભગ 2 મોટી ચમચી જેટલો સિંગદાણાનો ભૂકો નાખી દઈશું અને મિક્સ કરી દઈશું. એનાથી ટેસ્ટ બહુ સરસ આવે છે. અને આ ભૂકો નાખતી વખતે આપણે ગેસ ચાલુ કરી દેવાનો છે, એટલે ભૂકો જે છે એ સરસ રીતે ચડી જાય, સિંગદાણા કાચા ના લાગે. અને 1 મિનિટ માટે બસ આપણે રાખવાનું છે. આવી જ રીતે મિક્સ કરી દેવાનું છે અને 1 મિનિટ આપણે રાખીશું. 1 મિનિટ થઈ જાય એટલે આપણે સર્વ કરી દઈશું. તો શાક જે છે પ્રોપર થઈ ગયું છે. હવે આપણે સર્વ કરી દઈશું. સર્વિંગ એવી રીતે કરશું કે બટેટો પણ લેશું અને રસો પણ. રસાથી બહુ સરસ ટેસ્ટ આવે છે. બસ, હવે આપણે કોથમીર ધાણાથી સજાવી દઈશું અને આપણું શાક જે છે એ તૈયાર છે. તો આવી જ અવનવી વાનગીઓ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન ઉપર ક્લિક કરો અને મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમે ભરેલા બટેટાનું શાક રોટલા સાથે, રોટલી સાથે, ભાત સાથે, શેની સાથે પસંદ કરો છો. Have a nice day, have a good life.